નમસ્કાર દર્શક મિત્રો, Sabar Aawaz ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદ ખાતે સમગ્ર વણકર સમાજ દ્વારા સ્નેહમિલન તેમજ સન્માન સમારોહ યોજાયો. સમગ્ર પરગણા વણકર સમાજ કુટુંબ એપ દ્વારા સંસ્થાના સ્થાપક પ્રમુખ ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ તેમજ તેમની ટીમ દ્વારા તારીખ દસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ સર્કિટ હાઉસ, શાહીબાગ, અમદાવાદ ખાતે સ્નેહમિલન તેમજ સન્માન સમારોહ કાર્યક્રમ મહાનુભાવો, આમંત્રિતો અને વણકર સમાજ તેમજ અન્ય સમાજના આગેવાનો અને વડીલોની હાજરીમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર અને વીરમાયા દેવના ફોટાને ફૂલહાર, દીપ પ્રાગટ્ય અને બૌદ્ધ વંદના કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. આ કાર્યક્રમના અધ્યક્ષ તરીકે ઈશ્વરભાઈ ડી મકવાણા, પૂર્વ મંત્રી, ગુજરાત સરકાર, સમારંભના મુખ્ય મહેમાન તરીકે મુકેશભાઈ પી મકવાણા, પ્રમુખ, સમગ્ર વણકર સમાજ વિકાસ ટ્રસ્ટ, સુરેન્દ્રનગર તેમજ દિનેશભાઈ મકવાણા, સંસદ સભ્ય, અમદાવાદ પશ્ચિમ લોકસભા તેમજ અતિથિ વિશેષ તરીકે બાબુભાઈ એમ વાઘેલા, ખાદી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન પૂર્વ પ્રમુખ, સુરેન્દ્રનગર, મૂળજીભાઈ એમ બુકેલિયા, નિવૃત્ત સબ રજિસ્ટ્રાર, સુરત, શ્રીમતી ગીતાબેન જે સોલંકી, મ્યુનિસિપાલિટી કોર્પોરેશન, ઈસનપુર, અમદાવાદ, દીપકભાઈ પરમાર, આણંદ, નટુભાઈ ભીમ દુલારે, મહેસાણા. સમારંભના સંચાલક અને પ્રવક્તા મહેન્દ્રભાઈ એમ મકવાણા, શિક્ષક, મેડા આદરજ, કે કે શાહ, કલોલ, મહેન્દ્ર એન પરમાર, પાટણ. વડોદરા જિલ્લાના મહિલા સરપંચ શ્રીમતી કલ્પનાબેન કે ચૌહાણ, કાંતિભાઈ બી ચૌહાણ તેમજ દાતાઓ પાંચસો પાલ પરગણા વણકર સમાજ, દાહોદ, ડૉક્ટર પ્રવીણભાઈ અમીન, ગોધરા, હસમુખભાઈ બી મકવાણા, કડી, જેસંગભાઈ ડી ચાવડા, સાબરમતી, મગનલાલ જી ડાભી, ગાંધીનગર, ખુશાલભાઈ એમ મકવાણા, નંદાસણ, શ્રીમતી વીણાબેન દીપકર, મહેસાણા, જયંતિભાઈ પી પરમાર, સાબરમતી, શિવારામ પરમાર, રાણીપ, રમેશભાઈ એન મકવાણા, મીઠા, શ્રીમતી જ્યોતિબેન પી પરમાર, પ્રેમજીભાઈ એસ પરમાર, વાંકાનેર, સનતભાઈ એસ વાઘેલા, વઢવાણ તેમજ સંસ્થાના સ્થાપક ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ તેમજ સુપ્રસિદ્ધ કલાકારો જયંતિભાઈ વાઘ અને યોગરાજ બાપુ, ફિલ્મ અભિનેતા, ચાંદખેડા તેમજ આમંત્રિતો નરેશભાઈ સોલંકી, બેન્કર, કડી, ભાવેશભાઈ પરીખ, પત્રકાર, કડી, મગનલાલ પરમાર, તંત્રી, Sabar Aawaz, સાબલી, નટવરલાલ જે પરમાર ગાંધીનગર તેમજ અન્ય મહાનુભાવોએ હાજરી આપી. જેમાં આશીર્વચન સમાજના આદરણીય જોધલપીર વંશજ લાલદાસ બાપુ કેસરડી, વીરમાય વંશજ પ્રહલાદદાસ બાપુ રનોડા ધોળકા દ્વારા આપવામાં આવ્યું. આ પ્રસંગે એક વણકર નેક વણકરના સૂત્રને સાકાર થતું જોવામાં આવ્યું અને હવે પછી આવનારા ભવિષ્યમાં સમાજના પ્રતિષ્ઠિત વિશિષ્ટ યોગદાન કરનારા રાજકીય વિશેષ હોદ્દેદારો, એમએલએ, સંસદ સભ્ય તેમજ અન્ય વિશિષ્ટ કામગીરી કરતા માણસોને ભવિષ્યમાં વણકર રત્નથી સન્માનિત કરી સમાજને જાગૃત કરવા માટેનું સંકલ્પ કરવામાં આવ્યો. આ પ્રસંગે પધારેલ મહાનુભાવો દ્વારા સમાજના સંતો મહંતોને યાદ કરેલ અને શ્રી વીર મેઘમાયાના બલિદાનને યાદ કરી સમાજના યોગદાન અને સેવાઓને ઉજાગર કરવામાં આવ્યા. આ પ્રસંગે શ્રી યોગરાજ બાપુ દ્વારા બાબા સાહેબના ગીતો ગાઈ અને બાબા સાહેબ અને તેમના કાર્યોને યાદ કરી નમન કરી સમાજને શિક્ષિત, સંગઠિત અને સંઘર્ષ કરવા કટિબદ્ધ થયા. મહાનુભાવોના પ્રવચનમાં સંસદ સભ્ય લોકસભા દિનેશભાઈ મકવાણાએ જણાવેલ કે સમાજ હંમેશા પ્રગતિ કરે, સમાજ વિકાસ કરે, સરકારના વિવિધ યોજનાઓનો લાભ લઈ રાષ્ટ્ર અને સમાજમાં સહભાગી થવા વિનંતી કરી. સમારંભના અધ્યક્ષ ઈશ્વરભાઈ મકવાણા, પૂર્વ મંત્રી, એમણે આવનાર દિવસોમાં સમગ્ર વણકર સમાજનું વિશાળ સંમેલન બોલાવી સમાજને એક વણકર નેક વણકર બની કાર્ય કરવાનું અને દરેક સમાજને સાથે લઈ ચાલવાનું જણાવી ભવિષ્યમાં સમાજલક્ષી કાર્યક્રમ કરવા અને શિક્ષણ, વ્યવસાય વિકાસ માટે આગળ આવવા નક્કર કામ કરવા જાગૃત કરવામાં આવ્યા. સમાજના મુખ્ય મહેમાન અને સમાજના ભામાશા એવા મુકેશભાઈ મકવાણાએ તેમના પ્રાસંગિક પ્રવચનમાં જણાવેલ કે સમગ્ર વણકર સમાજના આઈપીએસ, પ્રતિષ્ઠિત હોદ્દાઓ ધરાવતા અને રાજકીય પદ પર બિરાજમાન પ્રતિષ્ઠિત આગેવાનો, પદાધિકારીઓ તેમજ અન્ય વિશિષ્ટ ઉપલબ્ધિ મેળવેલ પચીસ જેટલા સમાજના વ્યક્તિઓને વણકર રત્નથી નવાજી સમાજમાં લોકો પ્રગતિ કરે, વિકાસ કરે, સમાજલક્ષી ઉપયોગી બને અને આગળ વધે અને પ્રોત્સાહિત થાય અને સમાજનું નામ રોશન કરે તેવી પ્રેરણા લે તે માટે જાહેરમાં મોટી સંખ્યામાં સમગ્ર વણકર સમાજનું મોટું સંમેલન કરી અભિવાદન કરવા અને સાથ અને સહકાર આપવા વિનંતી કરવામાં આવી. આ પ્રસંગે સમગ્ર પરગણા વણકર સમાજના મહેનતુ, ઉત્સાહી અને હરહંમેશ સમાજ માટે અગ્રેસર એવા ભીખાભાઈ એ મકવાણા નંદાસણવાળાએ જણાવેલ કે સમાજમાં જાગૃતિ આવે, લોકો આગળ વધે અને સમગ્ર સમાજના લોકો સમાજ ઉપયોગી કામ કરી દરેક ક્ષેત્રે નામના મેળવે અને ભવિષ્યમાં પણ આવા પ્રોગ્રામ કરી સમાજને જાગૃત કરવાનું કામ કરશે તેવું જણાવેલ હતું. આ પ્રસંગે પધારેલ મહાનુભાવો, દાતાઓ, પ્રતિષ્ઠિત વ્યક્તિઓનું શાલ ઓઢાડી, ટ્રોફી, પ્રમાણપત્ર અને પાઘડી અને તીરકામઠા આપી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ત્યારબાદ સમગ્ર સભામાં પધારેલ સમાજ બંધુઓનું સુરુચિ ભોજન આપી સર્વેનો આભાર માની સફળ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું. રિપોર્ટર ભીખાભાઈ એ મકવાણા, નંદાસણ.
કહ્યું છે કે આ રાષ્ટ્રનું જો કોઈ સંવિધાન હોય ને તો બંધારણ છે. આ રાષ્ટ્રનો કોઈ ગ્રંથ હોય ને, સર્વોત્તમ ગ્રંથ, ગીતા કરતાં પણ આગળ, એ બંધારણ છે. એટલે બંધારણ બહુ મજબૂત છે સાહેબ, આપણે કંઈ ચિંતા કરવાની જરૂર નથી. અને આપણને કાઢનારી વાત કરે છે ને એમાં પણ એમની કંઈ તાકાત નથી, કારણ કે આ સુપ્રીમ કોર્ટે બાબા સાહેબ આપેલા અધિકારો છે. પણ જાગતાની, બોલો બોલો,
પાર્ટી.
પાડી. ઊંઘી ગયા તો પાડો.
બધું બરાબર છે ભાઈ, પણ જો ઊંઘતા રહ્યા તો ભેંસ પાડી પાડો થઈ જશે. હું ડરાવતો નથી, સાવધાન રહો. આવનારા દિવસોમાં મારે મુકેશભાઈની જોડે બેસીને, ભીખાભાઈની જોડે બેસીને, એ કયા પક્ષમાં છે, કયા માણસ છે, એની મારે ચિંતા નથી કરવાની. હમણાં જ અમે આખા ગુજરાત રાજ્યનું ક્રેડિટ એન્ડ સપ્લાય સોસાયટીનું ફેડરેશનનું બહુ વિરાટ સંમેલન, વાલ્મીકથી માંડી વણકર સુધીની બધી મંડળીઓ આવી. સીએમ સાહેબને અડધો કલાક એમની ઓફિસમાં બેઠા કે સાહેબ હજુ સંખ્યા થઈને આવો પછી. અને બેઠા, કેમ બેઠા કે પાંચથી સાત હજાર લોકો ગાંધીનગરમાં સહકારી ક્ષેત્રના બેચ પર. અને હિન્દુસ્તાનના ઇતિહાસમાં અનુસૂચિત જાતિનું સહકારી સંમેલન હોય ને તો આ પહેલી વાર બન્યું છે ગુજરાત ગાંધીનગર. એવું જ ફેડરેશન સહકારી હોય ને તો એ પહેલી જ વાર આપણા ગુજરાતમાં બન્યું છે. અને એવું જ હું મુકેશભાઈને ખાતરી આપું છું, વિશ્વાસ આપું છું કે મુકેશભાઈ હું તમારી સાથે છું, મારો આ વણકર સમાજ તમારી સાથે છે. ખોળી ખોળીને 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 ભાજપમાં, કોંગ્રેસમાં, બસપામાં, જેમાં હોય તેમાં પાટીદાર બેજ બનાવીશું. પાટીદાર બેજ લેવો છે વાંધો નથી, કડવો છે વાંધો નથી, ખોડિયારના માને છે વાંધો નહીં, ઉમિયાના માને વાંધો નથી, સવૈયાનાથના માને વાંધો નથી, કાળકામાના માને વાંધો નથી, બુદ્ધના માને છે વાંધો નથી, પણ તું દલિત છે, અનુસૂચિત જાતિનો છે, વણકર છે, અને વણકર હોય તો આપણે એક થવું છે, નેક થવું છે, નેક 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 જ છે આપણે, નેક જ છે આપણે.
આપણી પ્રમાણિકતાના દાખલા તો હજારો છે, હજારો દાખલા. વાતો કરું તો લાંબી વાત થઈ જાય. ફરી આપણે વર્ષો વર્ષ મળશું, પણ આપણે એક સંકલ્પ કરીએ આવતા વર્ષની અંદર, આ નવું વર્ષ શરૂ થયું આપણા માટે નવું બે ને બેસતા છે, એટલે બધાને પહેલાં તો શુભકામનાઓ નવા વર્ષની.
હમ એક્યાસી, બે હજાર એક્યાસી.
આજે આ આ આવા સુંદર હોલમાં આવી સારી બેઠક અને સમાજના વરિષ્ઠ આગેવાન યુવાનો અને એ બધાને ભેગા કરવાનું છે, કોઈ કોઈ શ્રેય મળે, કોઈને આપણે આભાર માનવો જોઈએ ભીખાભાઈનો. અને હું ફરીવાર તમને બધાને કહું કે આભાર માનું ભીખાભાઈને તાળીઓ પાડો. એ કાર્યક્રમમાં મુકેશભાઈ મેં એવું કહેલું બાબુભાઈ કે ભાઈ અમારે ભીખાભાઈને દત્તક લેવા છે. આપીએ કંઈ સારું લાગે. આમ તો મુકેશભાઈ મકવાણા, પણ એમને આપણે બધા ભામાશા કહીએ છીએ. સુરેન્દ્રનગર કપ્પાની અંદર નહીં, ગુજરાતમાં અનુસૂચિત જાતિના, ખાસ કરીને વણકર સમાજના બધી જ સમાજના લોકોને આર્થિક રીતે, સામાજિક રીતે, બધી જ રીતે જરૂરી તમામ તાકાત એક ભામાશા તરીકે મુકેશભાઈ આપણને આપે છે. મોટા બિલ્ડર પણ છે. અને હું પહેલાં કહું છું ને કે હવે આપણે નાનું મહાજન નથી. મુકેશભાઈ જોયા પછી હું કાયમ કહું છું આપણે મહાજન જ છીએ. એટલે આ ઘણા મહાજનો આપણી વચ્ચે છે. ભગવાનને એમને ખૂબ સમૃદ્ધિ આપે. એ મુકેશભાઈ પરિવાર આપો.
Thank you સાહેબ. મંચસ્થ બિરાજમાન કાર્યક્રમના અધ્યક્ષ એવા ઈશ્વરભાઈ મકવાણા, જેના લીધે આપણે બધાને મળવાનું થયું, એવા ભીખાભાઈ એ પણ મકવાણા, દિનેશભાઈ પણ મકવાણા, મુકેશભાઈ પણ મકવાણા અને ઘણા બધા મકવાણા. આ બધું જોગાનો જોગ છે. પણ સમગ્ર પરગણા વણકર સમાજ એપ દ્વારા સમગ્ર ગુજરાતને જે ભેગા કરવાની વાત છે એને હું બિરદાવું છું. બે હજાર સત્તરથી કન્ટિન્યુ વણકર સમાજ માટે હું કામ કરી રહ્યો છું, વણકર સમાજની એકતા માટે કામ કરી રહ્યો છું. હું હંમેશા કહું છું, પરિચય છે મંદિરમાં દેવોને મારો ને મસ્જિદોમાં ખુદા ઓળખે છે, નથી અસ્તિત્વ છાનું કોઈનાથી મારું, વણકરોના પ્રતાપે બધા મને ઓળખે. હું જે કાંઈ છું એ મારા સમાજ, મારા વણકર સમાજને લીધે છું. એક બનો નેક બનો, એક વણકર શ્રેષ્ઠ વણકર, વણકરનો સાથ, વણકરનો વિકાસ, એ હંમેશા હું વાત કરતો હોઉં છું. વણકરોને લઈને હું જે વાત કરું છું કે સમગ્ર ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રમાં તો અમારે સુરેન્દ્રનગર છેલ્લું છે, પછી વણકરોના કોઈ એવા ગોળ પરગણા નથી, પણ સમગ્ર ગુજરાતની અંદર સેવન્ટી એઇટ સાહેબ કદાચ એનાથી પણ વધારે આપણા ગોળ પરગણાઓ છે.
એટલે સમગ્ર ગુજરાતની અંદર ચાલીસથી બેતાલીસ લાખ વણકરો છે, પણ વણકરોની અંદર જે એકતા હોવી જોઈએ, વણકરનો જે આગેવાન હોવો જોઈએ, જે મધર સમાજની અંદર સાહેબે અમને જે વાત કરી એમ કે આપણે પ્રેરણા લેવી જોઈએ કે કોઈ પણ સમાજનો એક વ્યક્તિ આવીને એમ કહે કે મારો સમાજ આમ, તો બધા એને અનુસરે છે. આપણા સમાજની અંદર એ વાત નથી. હું સુરેન્દ્રનગર જિલ્લા લઈને બેઠો હોઉં, કોઈ ઉત્તર ગુજરાત, કોઈ મધ્ય ગુજરાત, કોઈ દક્ષિણ ગુજરાત, કોઈ દાહોદ, પણ સમગ્ર ગુજરાતની અંદર વણકરો જ્યારે એક થાય અને એ વણકરો એક થઈ અને સરકારને કંઈક રજૂઆત કરવી હોય તો એમ કે ભાઈ ઈશ્વરભાઈ છે એ અમારો આગેવાન છે, ઈશ્વરભાઈ કે એમને મંજૂર છે. આપણે એવી એકતા સાધવાની છે. અને જ્યાં સુધી એકતા આપણે નહીં સાધીએ ત્યાં સુધી સમગ્ર વણકર આપણે એક છીએ એવું મારી દ્રષ્ટિએ તો યોગ્ય નથી લાગતું. પ્રયત્ન છે મારો અને ભીખાભાઈનો, સાહેબનો પણ એવો પ્રયત્ન છે, ઉત્તર ગુજરાતવાળા પણ પ્રયત્ન કરે છે અને ગુજરાતમાં ગાંધીનગરવાળા પણ પ્રયત્ન કરે છે, પણ આ બધી કોમ એક થાય, સાથે બેસે, દરેક જિલ્લાના દરેક પરગણાના પ્રમુખો જે છે એ એક થાય તો વણકર એક થાય, અને એક થશું તો આપણે કંઈક આગળ વધી શકીશું. મારા પહેલાના વક્તાઓએ જે કીધું કે આપણે આમ કરવું જોઈએ, આપણે આમ ન કરવું જોઈએ, બધાની સાથે હું એગ્રી, સામાજિક રીતે એગ્રી, ધાર્મિક રીતે એગ્રી, તમે જે કંઈ સંપ્રદાયને માનતા હોય એની સાથે પણ હું એગ્રી છું, પરંતુ વણકરો એક થાય એવી એકતા રાખો. હું મારા પોતાના વક્તવ્યમાં એવું કહું છું હંમેશા કે મને અનુકૂળ હોય એવું કરું છું, સાહેબને અનુકૂળ હોય એ સાહેબ કરે છે, તમને અનુકૂળ હોય તમે કરો, પણ જ્યારે મંચની વાત આવે ને જ્યારે સમાજની વાત આવે ત્યારે આપણે એકજૂટ થવું જોઈએ. અને જ્યાં સુધી આપણે એકજૂટ નહીં થઈએ ત્યાં સુધી સમગ્ર ગુજરાતના વણકરો એક છે એવું કોઈ માન્યમાં આવશે નહીં. મેં સાહેબને વાત કરી કે આપણે એક કાર્યક્રમ કરો, એમાં સમગ્ર ગુજરાતના જે આપણા સામાજિક આગેવાનો છે આપણે એને એક તાતને બાંધવા જવાના છીએ. આ જે મારી વાત છે બે વર્ષ જૂની છે, વચ્ચે કોરોના આવી ગયો અને કંઈક ને કંઈક પ્રોબ્લેમો આવે છે, પરંતુ આ વર્ષના અંત સુધીમાં અથવા તો નવા વર્ષના બે હજાર પચીસ સુધીમાં આપણે સમગ્ર ગુજરાતના આપણા ગુજરાતના જે વણકરોમાં જે સામાજિક આગેવાનો છે એવા પચીસથી પણ વધારે વણકર રત્ન એવોર્ડનું આપણે આયોજન કરવા જઈ રહ્યા છીએ.
જેથી કરીને સમગ્ર ગુજરાતના વણકરોમાં જે સામાજિક આગેવાનો આપણા જે છે, જે પાટીદાર રત્ન એવોર્ડ હોય છે, વણકર રત્ન એવોર્ડ ન હોઈ શકે, તો એ વણકર રત્ન એવોર્ડ કરવાની મારી એક જે તમન્ના છે, એ તમન્નાને લઈને મેં સાહેબ સાથે ચર્ચા કરી છે, ઘણા બધા આગેવાનો સાથે પણ ચર્ચા કરી છે. અને એમાં સમગ્ર ગુજરાત વણકર પરગણો જે છે ભીખાભાઈ, એમનો પણ મારે સહયોગ જોશે અને આપ બધાનો પણ મારે સહયોગ જોશે. એટલા માટે હું તો વણકરની વાતને વણકરના વિકાસની લઈને વાત કરું છું. બે હજાર ઓગણીસની અંદર મેં સુરેન્દ્રનગરની અંદર વણકર સંમેલન કરેલું, ત્યાં પંદર હજાર માણસોનું અમે એક તાંતણે બાંધીને રસોડું કરેલું. સમગ્ર ગુજરાતમાંથી લોકો આવેલા, કદાચ બધાને યાદ હશે. એવું ને એવું સંમેલન ગુજરાતની અંદર ગાંધીનગરમાં કે અમદાવાદમાં જીએમસી ગ્રાઉન્ડમાં થાય અને અહીંયા પાંચ લાખ કે દસ લાખ વણકરો ભેગા થાય ને, તેથી સમજવાનું કે આપણી વણકરની એકતા છે. ત્યાં સુધી આપણી એકતા નથી. અને એ વણકરોનો સમગ્ર પ્રવાહ ગાંધીનગરની અંદર કે અમદાવાદની અંદર આવે અને રસ્તાઓ બ્લોક થાય અને ટોલ ટેક્સ પણ માફ કરવામાં આવે, તેથી સમજો કે આપણે એક છીએ ગુજરાતના વણકરો. ગુજરાત બહાર વણકરો જે છે તે શેડ્યુલ કાસ્ટમાં નથી આવતા, એ પણ વસ્તુ યાદ રાખજો તમે. આપણે ખાલી ગુજરાતની વાત કરીએ છીએ, ગુજરાત બહારના વણકરો છે એ ઓબીસીમાં આવે છે, આપણે અહીંયા શેડ્યુલ કાસ્ટમાં આવીએ છીએ. એટલે આપણા વણકરો, ગુજરાતના વણકરો એક થાય એવા આપણે હંમેશા પ્રયત્ન કરીએ. ભીખાભાઈને નહીં પણ સમગ્ર ગુજરાતના વણકરોને અને વણકરો વતી ભીખાભાઈને હું અભિનંદન એટલા માટે આપું છું કે એમના થકી મારે અહીંયા આજે બીજી વાર એમના પ્રોગ્રામમાં આવવાનું થયું છે. અને હવે પછીનો પ્રોગ્રામ આપણે કરીએ એમ સાહેબ.
ગુજરાત, ભારત તો નહીં પણ વિશ્વના તમામ દેશોની અંદર પણ લોકો જોડાયેલા છે વણકર સમાજના લોકો. અને એમાં એમના જે સદસ્યો દ્વારા હું છેલ્લા દસ વર્ષથી આ સંસ્થાના વણકર સમાજની જાગૃતિ માટે, વણકર સમાજના બાળકો ભણી શકતા નથી એ માટે ચોપડાઓ, દફતરો, સાડીઓ વિધવા બહેનો માટે આ મારી કમિટીના સહયોગથી અને મારી કુટુંબ એપના સદસ્યો, જે અધિકારી કક્ષાના માણસો, ડીડીઓ, કલેક્ટર, નાયબ મામલતદાર, આવા લોકો મારા અંદર જોડાયેલા છે અને એવો મને સાથ અને સહકાર આપે એના કારણે હું છેલ્લા વીસ વર્ષથી વણકર સમાજ સ્નેહમિલન અને એમના કોઈ પણ પ્રશ્ન હોય એ પ્રશ્નોના અંગે અમે દરેક જિલ્લે જિલ્લે અમે જઈ અને એમના પ્રશ્નોનું સોલ્યુશન કરતા હોઈએ છીએ અને મારી ટીમ મારી સાથે હોય છે. બીજું કે સમાજની અંદર બહુ જ હજુ નબળાઈ, બહુ જ નબળાઈ, એના માટે હવે અમે સ્પર્ધાત્મક વર્ગોનો મહેસાણા ખાતે અને નંદાસણ ખાતે સ્પર્ધાત્મક વર્ગો ચાલુ કરવા જઈ રહ્યા છીએ. ગ્રામ્ય વિસ્તારમાં સાહેબ કોમ્પ્યુટર કોમ્પ્યુટર કે જે કોમ્પ્યુટર સ્કૂલોની અંદર હોવા છતાંય બાળકોને શીખવાડવામાં શિક્ષકના અભાવના કારણે નથી શીખવાડતી, તો અમે બૌદ્ધ વિહારના અંદર અમે પાંચ કોમ્પ્યુટર લાવી અને અમે ત્યાં આગળ ત્રણથી પાંચ ગરીબ બાળકોને અમે કોમ્પ્યુટર શીખવાડવાનું આ વર્ષે મેં આયોજન કર્યું છે. ખૂબ સરસ. અને એ એ બધું દાતાઓ થકી અમે કામ કરીએ છીએ અને લોકો અમને વસ્તુ પહોંચાડે છે. વિશેષ હું કંઈ કહેતો નથી, કેમ કે હજુ બધા ઘણા મહાનુભાવો છે, સાહેબને બહાર જવું છે કંઈક બેસણામાં, એટલે મારે તો કંઈ કહેવાનું હોય નહીં. વક્તાઓને મારે સાંભળવાના હોય, હું તો લોકોને થોડું સંભળાવું છું, મારે શું સાંભળવા કહેવાનું હોય? એટલે વક્તાઓ કહેશે એ આપણે એમનું વિશેષ.
આજના સુંદર કાર્યક્રમમાં આપણા પૂર્વ કેબિનેટ મંત્રી અને વર્ષોથી દલિત સમાજની સેવાનો જેણે ભેખ લીધો છે એવા આદરણીય ઈશ્વરભાઈ મકવાણા સાહેબ, આદરણીય ગુરુજી, અમારા પરમ સ્નેહી કોર્પોરેટર ઈસનપુર વોર્ડના આદરણીય ગીતાબેન, આપણા રજોડાના મહંત શ્રી, આપણને બધાને ભેગા કરવાનો જસ આદરણીય ભીખાભાઈને જાય છે. ખૂબ સુંદર કાર્યક્રમ અને એટલા માટે આખી ટીમને ખૂબ ખૂબ અભિનંદન. આપણી જોડે વણકર સમાજની આખા ગુજરાતની લગભગ એકતાલીસ હજારની સભ્ય સંખ્યાની વાત કરી ભીખાભાઈએ. મિત્રો, હું આની અગાઉ દસ વાગ્યાથી બાર વાગ્યા સુધી એક વઢિયારી સમાજ, પાલનપુરના વઢિયારી સમાજના વણકર સમાજના વિદ્યાર્થી સન્માન સમારંભમાં હમણાં ત્યાંથી જઈને આવું છું બહેરામપુરા. જુદા જુદા સમાજના આગેવાનો સાથે મળવાનું થાય છે. હમણાં આપણા દાહોદના મિત્રોએ પણ જેમનું આપણે બધાએ સન્માન કર્યું. આપણે ક્યાંક ને ક્યાંક પોતપોતાના જે ગોળ પરગણા હોય છે એની અંદર સીમિત રહેતા હોય છે, પરંતુ ભીખાભાઈએ આખા ગુજરાતના વણકર સમાજને ભેગા કરવાનો ભગીરથ પ્રયત્ન કર્યો ને, ખૂબ ખૂબ અભિનંદન આપું. મિત્રો, સરકાર તો ખૂબ મદદ કરે છે. અહીંયા ઈશ્વરભાઈ છે કે ભૂતકાળની અંદર ઈશ્વરભાઈ પેલા ફકીરભાઈ હતા, રમણભાઈ વોરા સાહેબ હતા, આત્મારામ પરમાર સાહેબ હતા, આજે ભાનુબેન બાબરિયા છે, ઈશ્વરભાઈ પરમાર પણ હતા. હું ભારતીય જનતા પાર્ટીની વિચારધારા સાથે જોડાયેલો છું એટલે વાત કરું, ક્યાંક કોઈ બીજા વિચારધારાના મિત્રો હશે તો ક્ષમા કરજો, પણ અહીં બેઠેલા મુરબ્બીઓએ જે કામ કર્યા છે કે જન્મથી મૃત્યુ સુધીની અનુસૂચિત જાતિ માટેની યોજનાઓ એ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં બની. કોઈ એને નેગેટિવ ના લેતા, પણ વિષય એવો છે કે આપણે બધા સાથે મળીને બધાનો ગોલ આ સમાજને પરમ વૈભવ સુધી, આ સમાજને ઉચ્ચ કક્ષા સુધી લઈ જવાનો છે.
બરાબર.
એમાં ભીખાભાઈ આવી ગયા, હું આવી ગયો, આદરણીય પરમાર સાહેબ ઈશ્વરભાઈ આવી ગયા, બધાનો ગોલ એકંદરે મિત્રો મનોમંથન કરવાની જરૂર છે. આટલા વર્ષો પછી પણ આપણે આજે ઓગણીસો સુડતાલીસની અંદર આપણને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજી, એની પહેલા આપણા આરાધ્ય દેવ વીર વીર મેઘમાયાના પ્રયત્નોથી આ સમાજને આગળ લાવવાનો પ્રયત્ન થયો, ખૂબ થયો. બાબા સાહેબે તો બંધારણની અંદર જે હમણાં પેલા બેન બોલતા હતા જય સંવિધાન, એટલે મને યાદ યાદ આવ્યું, કેમ કે આપણા લોકસભામાં જવું તો બધા સંવિધાનની બુક લઈને આવતા હતા શપથ લેવા માટે. પરંતુ મિત્રો બાબા સાહેબે જે સંવિધાન બનાવ્યું એ સંવિધાનની અંદર સૂરજ ચાંદો તપે સુધી છે ને આપણને જે અધિકાર આપ્યા છે ને અમે કોઈ હટાઈ શકવાનું નથી. જે નરેન્દ્ર મોદી અમારા એસસી એસટી સંસદ સભ્યોની જે મિટિંગ હતી, જે આપણો હમણાં એક ચુકાદો આવ્યો સુપ્રીમ કોર્ટનો અનુસૂચિત જાતિ વિરુદ્ધનો, કે આપણી પેટા જ્ઞાતિઓમાં બી અનામત, એમાં જે લોકોને અનામત પડી છે એ સિવાયના લોકોને એનો લાભ મળવો જોઈએ. ત્યારે નરેન્દ્રભાઈએ અમારા રજૂઆત પછી એમણે એક જ વાત કરી કે આ સમાજનો ગમે તેટલો મોટો વ્યક્તિ ડૉક્ટર થઈ જાય, આ સમાજનો ગમે તેટલો મોટો વ્યક્તિ આઈએએસ થઈ જાય ને, તો એ સવર્ણ વસ્તીની અંદર એના મકાન મળતું નથી. આપણને જે અનામત મળી છે એ કોઈ આર્થિક આધાર નહોતો, અનામતનો આધાર એ સમાનતાનો આધાર હતો કે આપણને અન્ય સમાજ કરતા અનટચેબલ, અછૂત ગણતા હતા, એના કારણે આપણને અનામ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે અનામત આપી અને એ અનામત હટાવવાની કોઈની તાકાત નથી. મિત્રો, આ મારે એટલા માટે આ સામાજિક મેળાવડાની અંદર કહેવાની એટલા માટે જરૂર છે કે કોઈ ગમે તે કહેતું હશે, પણ એ નરેન્દ્ર મોદી સાહેબે પણ અમારી મિટિંગની અંદર કહ્યું કે હું જ્યાં સુધી અનુસૂચિત જાતિનો આઈએએસ અધિકારી કે ડોક્ટર હશે કે એને એ સારો ઉદ્યોગપતિ હશે અનુસૂચિત જાતિનો, તો એને સવર્ણ વસ્તીની અંદર જ્યારે મકાન મળશે ને ત્યારે સમાનતાનો આધાર.